નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો ગરબાના રંગમાં ભંગ પાડશે વરસાદ. તો હાલ સમગ્ર રાજ્યમાં વરસાદી માહોલ જામી રહ્યો છે, ત્યારે હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે તહેવારો ઉપર પણ ભારે વરસાદ થશે તેવી આગાહી કરતા ગુજરાતીઓમાં ચિંતા વધી રહી છે. તો અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ગણેશ ચતુર્થી અને રામદેવ પીરના નોરતા દરમિયાન વરસાદ થાય તેવી શક્યતા છે. તો આ ઉપરાંત નવરાત્રિમાં પણ તારીખ ત્રેવીસ સપ્ટેમ્બરથી ગરમી પડશે. જો કે છઠ્ઠા નોરતાથી દશેરા સુધીમાં રાજ્યમાં ઘણા બધા ભાગોમાં વરસાદ થાય તેવી શક્યતા તેમણે દર્શાવી છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. તહેવારોમાં કર્મચારીઓને આર્થિક રાહત આપશે કેન્દ્ર સરકાર. જ્યાં દોસ્તો, તહેવારોની મોસમમાં કેન્દ્ર સરકારે સરકારી કર્મચારીઓ માટે ખુશખબર આપી છે, જેમાં મહારાષ્ટ્રમાં ગણેશ ચતુર્થી અને કેરળમાં ઓણમને ધ્યાનમાં રાખીને પચીસ ઓગસ્ટ પહેલાં જ કર્મચારીઓને પગાર અને પેન્શન ચૂકવવાનો નિર્ણય લેવાયો છે. તો આ પગલું તહેવારો દરમિયાન આર્થિક મુશ્કેલીઓ ન સર્જાય તે માટે લેવામાં આવ્યું છે. તો અપેક્ષા છે કે ઉત્તર ભારતના કર્મચારીઓને પણ દિવાળી પહેલાં જ ઓક્ટોબરમાં પગાર મળી શકે છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર. રાજ્યમાં સિઝનનો પંચ્યાસી ટકા વરસાદ નોંધાયો. જ્યાં દોસ્તો, રાજ્યમાં સતત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારો સહિત રાજ્યના અન્ય જિલ્લાઓમાં છવ્વીસ ઓગસ્ટના રોજ એટલે કે આજે પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો હવામાન વિભાગના અનુસાર દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના પણ કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદી ઝાપટા રૂપે વરસાદ શક્ય છે. તો રાજ્યમાં હાલ મોસમનો પંચ્યાસી ટકા વરસાદ નોંધાયો છે, જે ખેડૂતો માટે આશાસ્પદ સમાચાર કહેવાય. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. જીએસટીના દર ઉપર મોટી અપડેટ. જ્યાં દોસ્તો, દેશમાં ટેક્સ સિસ્ટમને સરળ બનાવવા માટે સરકાર બાવીસ સપ્ટેમ્બરથી નવું જીએસટી ટેક્સનું સ્ટ્રક્ચર લાગુ કરવાની તૈયારીમાં છે. તો હાલમાં પાંચ ટકા, બાર ટકા, અઢાર ટકા અને અઠ્યાવીસ ટકા એમાં ચાર સ્લેબમાં છે, જેને ઘટાડીને હવે માત્ર બે સ્લેબ એટલે કે પાંચ ટકા અને અઢાર ટકા કરવામાં આવશે. તો પાંચ ટકા સ્લેબમાં જરૂરી વસ્તુઓ પણ સામેલ થશે. તો નિષ્ણાંતોના જણાવ્યા અનુસાર આ બદલાવથી નવરાત્રી દરમિયાન ગ્રાહકોને મોટી રાહત મળશે અને નાના વેપારીઓને પણ તેનો લાભ થશે અને અર્થતંત્રને પણ તેને નવી ગતિ મળશે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર. પીએમએ કર્યું પાંચ હજાર ચારસો ને સિત્યોતેર કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત. જ્યાં દોસ્તો, પીએમ મોદીએ ગઈકાલે અમદાવાદમાં આગમન સમયે રાજ્યપાલ, મુખ્યમંત્રી સહિતના નેતાઓએ ભવ્ય સ્વાગત કર્યું હતું અને તેમણે ગોબરમાંથી બનાવેલી પર્યાવરણ પ્રિય ગણેશ મૂર્તિ પણ આપીને શુભેચ્છા વ્યક્ત કરવામાં આવી હતી. તો આ પ્રસંગે પીએમ મોદી રિમોટ કંટ્રોલ દ્વારા પાંચ હજાર ચારસો ને સિત્યોતેર કરોડ રૂપિયાના વિકાસ કાર્યોને લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું હતું. તો વિવિધ વિકાસ પ્રોજેક્ટો માટે શિલાન્યાસ તથા ઉદ્ઘાટન કરવામાં આવ્યા છે, જે રાજ્યના સર્વાંગી વિકાસમાં સહાયક બનશે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો ધરોઈ ડેમના આઠ દરવાજા દસ ફૂટ ખોલાયા. જ્યાં દોસ્તો, ઉપરવાસમાં ભારે વરસાદના પગલે ધરોઈ ડેમના આઠ દરવાજા દસ ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. તો ડેમમાંથી સાબરમતી નદીમાં એક લાખ ને સાત હજાર કરતાં વધારે ક્યુસેક પાણી છોડાયું છે. તો ભારે જળપ્રવાહના કારણે નદી ભયજનક સપાટી સુધી પહોંચી છે. તો પરિસ્થિતિને જોતા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા છે અને તંત્ર અસરગ્રસ્ત વિસ્તારોમાં મોનિટરિંગ વધાર્યું છે. તો એનડીઆરએફની ટીમને પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. તો લોકોને પણ સાવચેતી રાખવાની અપીલ કરી છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. તરણેતરના લોકમેળા બે હજાર પચીસના ઇનામો વિશે વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લાના પ્રસિદ્ધ તરણેતરના લોકમેળામાં આ વર્ષે છવ્વીસથી અઠ્યાવીસ એટલે કે આજથી અઠ્યાવીસ ઓગસ્ટ દરમિયાન ભવ્ય પશુ પ્રદર્શન હરીફાઈ યોજાવાની છે. તો રાજ્યભરના શ્રેષ્ઠ ગીર, કાંકરેજ ગાય તેમજ જાફરાબાદી અને બંને ભેંસો વચ્ચે આકર્ષક હરીફાઈ થશે. તો તરણેતરના મેળા મેદાનમાં યોજાનારી આ હરીફાઈ માટે કુલ રૂપિયા ચાલીસ લાખથી વધુની ઇનામોની પણ જાહેરાત કરાઈ છે. તો પશુપાલકો અને દર્શકોમાં ભારે ઉત્સાહ પણ જોવા મળ્યો છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. ભારતીય નૌસેનામાં સામેલ થશે બે અદ્યતન યુદ્ધ જહાજો. જ્યાં દોસ્તો, વિશાખાપટ્ટનમ ખાતે ભારતીય નૌસેનામાં બે અદ્યતન યુદ્ધ જહાજો ઉદયગીરી એફ થર્ટી ફાઇવ અને હિમગીરી એફ થર્ટી ફોર એક સાથે સેવામાં જોડાવા જઈ રહ્યા છે. તો આ ભવ્ય પ્રસંગે છવ્વીસ ઓગસ્ટના રોજ એટલે કે આજે યોજાશે. તો આ બંને જહાજો પ્રોજેક્ટ સેવન્ટીન એ હેઠળ નિર્મિત છે અને ત્યાં અત્યાધુનિક યુદ્ધ જહાજો સજ્જતા ધરાવે છે. તો બંને જહાજોને સાથે જ એક એક સાથે સામેલ થવાની ઘટના નૌસેનાના ઇતિહાસમાં અનોખી ગણાશે. ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં તો રશિયાના તેલના કારણે ભારત ઉપર ટેરિફ. જ્યાં દોસ્તો, રશિયા પાસેથી તેલ ખરીદવા બદલ અમેરિકાએ ભારતીય વેપાર ઉપર પચાસ ટકાનો ટેરિફ લગાવ્યો છે. તો અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ જેડી વાન્સે પણ કહ્યું છે કે આ ટ્રમ્પ વહીવટીતંત્રની રશિયાના યુદ્ધો અટકાવવા માટે દબાણ કરવાની રણનીતિ છે. જો કે ભારતે રશિયાના તેલની ખરીદીને રાષ્ટ્રીય હિત ગણાવ્યું છે. તો આ સાથે જ ટેરિફ સત્યાવીસ ઓગસ્ટથી અમલમાં આવશે અને બંને દેશો વચ્ચે તણાવમાં પણ વધારો થશે.
તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. બનાસકાંઠામાં ખેડૂતોમાં ખુશીનો માહોલ. જ્યાં દોસ્તો, બનાસકાંઠા જિલ્લામાં ઉપરવાસમાં તેમજ ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદથી બનાસ નદીનું જળસ્તર વધ્યું છે. તો હવે તે બંને કાંઠે વહી રહી છે, જે ખેડૂતો માટે આશીર્વાદ રૂપ છે. તો અમીરગઢ અને ઇકબાલગઢમાં પાણીની આવકથી ખેડૂતોમાં આનંદ છે. તો નદીના પાણીથી દાંતીવાડા ડેમની સપાટી પણ વધશે અને બોર તેમજ કૂવામાં પણ પાણીના તળ ઊંચા આવશે, જે ખેતી માટે લાભદાયી રહેશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. પીએમ મોદીએ કહ્યું કે સ્વદેશી વસ્તુ જ ખરીદવાનો મંત્ર બનાવો. જ્યાં દોસ્તો, ગઈકાલે પીએમ મોદીએ તેમના ભાષણમાં કહ્યું હતું કે હું દેશવાસીઓને આગ્રહ કરું છું કે સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરવાનો જીવન મંત્ર બનાવો. તો મેડ ઇન ઇન્ડિયા જ ખરીદશો. તો વેપારીઓને પણ કહીશ કે તમે વિદેશી વસ્તુ ન વેચો, તો ગિફ્ટ પણ ભારતમાં બની હોય તે જ વસ્તુઓને આપો. તો દુકાનદારો, વેપારીઓને પણ કહીશ કે દેશને આગળ વધારવામાં મોટું યોગદાન આપો અને તમે નક્કી કરી લો કે વિદેશી માલ નહીં વેચો, તો બોર્ડ મારો કે મારે ત્યાં સ્વદેશી વસ્તુનું જ વેચાણ કરીએ છીએ. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. પીએમ મોદીએ વિશેષમાં કહ્યું કે વિશ્વમાં દસમાંથી નવ હીરા માત્ર ગુજરાતમાં બને છે. જ્યાં દોસ્તો, દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગઈકાલે અમદાવાદમાં કહ્યું કે વિશ્વમાંથી દસમાંથી નવ હીરા મારા ગુજરાતમાં બને છે. તો મહાગુજરાત આંદોલન બાદ ગુજરાત અલગ પડ્યું અને ત્યારબાદ ગુજરાતમાંથી જ્યારે જવાબદારી આવી ત્યારે ગુજરાતીઓએ પાછી પાની નથી કરી. અને કેટલાક મહિનાઓ પહેલા હું દાહોદ આવ્યો હતો ત્યારે રેલ ફેક્ટરીમાં આવ્યો હતો અને ગુજરાતમાં બનેલા મેટ્રો કોચ બીજે જઈ રહ્યા છે તેવું પણ તેમણે જણાવ્યું હતું. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર. જ્વેલર્સે બનાવી વિશ્વની સૌથી નાની બાવીસ કેરેટ શુદ્ધ સોનાની ગણેશજીની મૂર્તિ. જ્યાં દોસ્તો, સુરતમાં એક જ્વેલર્સે વિશ્વની સૌથી નાની બાવીસ કેરેટ શુદ્ધ સોનાની ગણેશજીની મૂર્તિ બનાવી છે. તો આ ગણપતિની મૂર્તિ વર્લ્ડ રેકોર્ડમાં નોંધણી કરવામાં આવશે. તો માત્ર એક ઇંચની ગણેશજીની પ્રતિમા બનાવવામાં આવી છે. તો આ મૂર્તિને બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ્સ એટલે કે બીઆઈએસ દ્વારા સર્ટિફાઈડ કરવામાં આવી છે. તો આ મૂર્તિનું વજન દસ ગ્રામ છે અને લક્ષ્મીજીની પ્રતિમાનું પણ વજન દસ ગ્રામ છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો વાહનોની સંખ્યામાં ગુજરાત દેશમાં પાંચમા ક્રમે. જ્યાં દોસ્તો, વાહનોની કુલ સંખ્યા મામલે ગુજરાત દેશમાં પાંચમા ક્રમે છે, જેમાં બે પોઈન્ટ અડસઠ કરોડ વાહનો નોંધાયેલા છે. આ પૈકી છેતાલીસ પોઈન્ટ સત્તાવન લાખ વાહનોમાં હાઈ સિક્યુરિટી નંબર પ્લેટ એટલે કે એચએસઆરપી નથી. તો આંધ્રપ્રદેશમાં સૌથી વધારે અઠ્યાસી પોઈન્ટ એંસી ટકા વાહનોને એચએસઆરપી વગર ચાલે છે, જ્યારે ઉત્તર પ્રદેશમાં પાંચ પોઈન્ટ અઢાર કરોડ વાહનો સાથે દેશમાં પ્રથમ ક્રમે છે. તો દેશભરમાં સરેરાશ ઓગણપચાસ પોઈન્ટ ઓગણસિત્તેર ટકા વાહનો એચએસઆરપી વગર ફરી રહ્યા છે.
તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. રાજસ્થાનમાં વરસાદની તબાહી, તો ખેતરોમાં વોટરફોલ બની ગયા. જ્યાં દોસ્તો, રાજસ્થાનના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદના કારણે સ્થિતિ ગંભીર બની ગઈ છે. તો સવાઈ માધોપુર સુરવાલા ડેમ ઓવરફ્લો થતાં જડાવતા ગામની નજીક બે કિલોમીટર લાંબી અને પંચાવન ફૂટ ઊંડી ખાઈ પડી ગઈ હતી. તો ખેતરોમાં પાણી ભરાતા બે ઘરો, બે દુકાનો તેમજ બે મંદિરો ધરાશાયી પણ થયા હતા. તો વિશેષજ્ઞોનું માનવું છે કે વરસાદ ચાલુ રહે તો સ્થિતિ વધુ ખરાબ થઈ શકે છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર. જમ્મુ અને કાશ્મીરમાં વરસાદે સો વર્ષનો રેકોર્ડ તોડ્યો. જ્યાં દોસ્તો, જમ્મુ અને કાશ્મીરમાં છેલ્લા ચોવીસ કલાકમાં ભારે વરસાદ નોંધાયો છે, જેમાં એકસો ને નેવું મીમી વરસાદ વરસી ગયો છે, જે ઓગસ્ટ મહિનાનો છેલ્લા સો વર્ષનો બીજો સૌથી વધારે વરસાદ છે. તો અગાઉ પણ પાંચ ઓગસ્ટ ઓગણીસો ને છવ્વીસમાં સૌથી વધારે બસો ને અઠ્યાવીસ મીમી વરસાદ નોંધાયો હતો. તો જમ્મુ શહેરમાં નદી નાળા છલકાઈ ગયા છે, તો રસ્તાઓમાં પણ પાણીમાં ગરકાવ થયા છે અને અનેક ઘરોમાં પણ પાણી ફરી વળ્યું છે. તો ડઝનથી વધારે વાહનો પણ તણાઈ ગયા છે. તો ત્યારે સત્યાવીસ ઓગસ્ટ સુધી હજુ પણ ભારેથી અતિભારે વરસાદનો આગાહી પણ કરાઈ છે.